अभी मजा आएगा ना भिड़ो।
મારો વટ પડે તન ઘટ પડે તારું મોઢું
કઈ બતાવે કઈ બતાવે ઓની આશિકી વધાર.
એટીટ્યુડ.
अरे बाबा,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે એટીટ્યૂડવાળું સ્ટેટસ જોયું છે તે રીતનું સ્ટેટસ બનાવતા શીખવાડવાનું છું. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. અને હા મિત્રો, આપણો જે કોડ થવાનો છે 025 થવાનો છે ટેલિગ્રામમાં. તો તમારે ટેલિગ્રામમાં જવાનું છે, 025 સર્ચ કરશો એટલે ફૂલ પ્રોજેક્ટ મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો તમારે સિમ્પલ અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો, થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનો છે. સિમ્પલ આ રીતનું ઇન્ટરફેસ આવે પછી તમારે જવાનું છે પ્રોજેક્ટમાં. નીચે પ્રોજેક્ટનો ઓપ્શન તમને ચોથા નંબરમાં જોવા મળી જશે, જોઈ શકો છો. સિમ્પલ તમારે પ્રોજેક્ટમાં જવાનું રહેશે. મિત્રો, પ્રોજેક્ટમાં જશો એટલે ફર્સ્ટમાં તમને જોવા મળી જાય છે, હું બતાવી દઉં, ગુજરાતી એટીટ્યુડ સ્ટેટસ. તો સિમ્પલ તમારે પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો છે. મિત્રો, પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલ તમારે શું શું કરવાનું છે, શું નથી કરવાનું બતાવવાનું છું. તો વિડીયો એન્ડ સુધી જોવાનો રહેશે. મિત્રો, તમારે સિમ્પલ અહીંયા ફોટો ચેન્જ કરવાનો છે, બીજું કશું મિત્રો કરવાનું નથી. ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તમને ખબર જ હશે, ખબર ના હોય તો તમને બતાવી દઉં. તો તમને નીચેની સાઈડમાં ફોટો દેખાય છે, તેના પર ક્લિક કરવાનું છે. મિત્રો, ફોટો ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ આવી જાય છે. તો સિમ્પલ તમારે કલર એન્ડ ફિલમાં ફર્સ્ટમાં જવાનું છે. ફર્સ્ટમાં કલર એન્ડ ફિલ ઓપ્શન જોવા મળે ત્યાં ક્લિક કરીને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલ તમારે આ સ્ટાર ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, ક્લિક કરશો એટલે જે તમારી ગેલેરી છે ઓપન થઈ જશે અને ત્યાંથી તમે ફોટો, રીલ્સ વગેરે લઈ શકો છો. તો લઈ લીધા બાદ બેક કરવાનું છે. મિત્રો, બેક કરી લીધા બાદ જે ફોટો તમે લીધો છે એને લાસ્ટ સુધી ખેંચવા માટે ફોટો ઉપર ક્લિક કરવું પડશે. ફોટો ઉપર ક્લિક કરીને આ રીતે સ્ક્રોલ કરવાનું છે આગળ અને લાસ્ટ સુધી, સોરી મિત્રો, લાસ્ટ સુધી આવીને તમારે અહીંયા સિમ્પલ સેકન્ડ ઓપ્શન ચૂઝ કરવાનો છે. અહીંયા જોઈ શકો છો, તો તમારો જે ફોટો છે લાસ્ટ સુધી આવી જશે. તો એટલું કરી લીધા બાદ સિમ્પલ આગળ આવી જવાનું છે. આગળ આવી જવા બાદ તમારે અહીંયા નામ જોવાનું છે મિત્રો, જે કે તમારું જે નામ છે અહીંયા જોઈ શકો છો HD Darbar 007. તો તમારે ચેન્જ કરવા માટે નીચે જે લખેલું છે HD Darbar 007 તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે એડિટ ટેક્સ્ટનો ઓપ્શન તમને જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે.
મિત્રો, એડિટ ટેક્સ્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે HD દરબાર 007 આવી જશે. તો તમારે અહીંયાથી ચેન્જ કરી લેવાનું છે. ચેન્જ કરી લીધા બાદ આ જે સાચાનો ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે. તો તે તમારું નામ હશે સેવ થઈ જશે. તો એટલું કરી લીધા બાદ તમારે અહીંયાથી બેક કરવાનું છે મિત્રો. બેક કરી લીધા બાદ તમને અહીંયા ઇફેક્ટ જોવા મળી જાય છે, બતાવી દો મિત્રો. ચલો, આ જે ઇફેક્ટ છે તેના પર ક્લિક કરવાનું છે. તો ઇફેક્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તમારે બેન્ડિંગના ઓપ્શન ઉપર જવાનું છે, ચોથો ઓપ્શન હશે. તો સિમ્પલ બેન્ડિંગના ઓપ્શન પર જઈને લાઇટિંગ કરીને સ્ક્રીન કરવાનું છે. જોઈ શકો છો આ જે લાઇટિંગ છે અને પહેલું જે સ્ક્રીન છે એ કરી શકો છો. બાકી તમે આ કલર ડોજ, મતલબ કે કલર ડોટેડ એ કંઈક રીતનું એવું લખેલું છે મિત્રો, તેના પર ક્લિક કરી શકો છો. તો એટલું કરી દીધા બાદ બેક કરવાનું છે મિત્રો. તો સિમ્પલ તમારે એના ઓએસ સેવ કરવાની છે. તો મિત્રો, સેવ કરવા માટે ઉપરની સાઈડમાં ક્લિક કરવાનું છે. મિત્રો, તે ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો તમને ખબર જ હશે કે આપણે 720 એચડીમાં સેવ કરીએ છીએ. તો 720 એચડી કઈ રીતે થાય મિત્રો, એ તમને બતાવવાનો છે. તો અહીંયા તીર ઉપર ક્લિક કરવાનું છે. જો તીર ઉપર ક્લિક કરશો એટલે જે તમારી બધી સાઇઝ છે એ આવી જશે. તો સિમ્પલ તમારે 720 એચડી કરી લેવાની છે મિત્રો. 720 એચડી કરશો એટલે તમને નીચે એક્સપોર્ટનું ઓપ્શન જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે. મિત્રો, એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ હશે એ ગેલેરીમાં સેવ થવા મળશે. મિનિમમ 3થી 5 મિનિટમાં જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટ જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ આગલા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આગલા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.